છેલ્લા ઘણા સમયથી સુરત એરપોર્ટ ગોલ્ડના સ્મગલિંગ માટે જાણીતું થઈ ગયું છે. થોડા થોડા દિવસોમાં દુબઈથી સોનું લઈને આવતા લોકો પકડાઈ રહ્યા છે. તેમાં સોનાના બિસ્કિટ હોય કે પછી લિક્વિડ ફોર્મ સોનું. ત્યારે એસઓજી પોલીસને માહિતી મળી હતી કે સુરત એરપોર્ટ પર આવતી દુબઈની ફ્લાઇટમાં એક મહિલા સહિત ચાર લોકો ચોરી છુપીથી ગોલ્ડનું સ્મગલિંગ કરી રહ્યા છે અને સુરત એરપોર્ટ પર આવતી ફ્લાઇટમાં લઈને આવી રહ્યા છે. તે માહિતીના આધારે એસઓજી પોલીસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન એક મહિલા સહિત ચાર વ્યક્તિઓ શંકાસ્પદ જણાઈ આવતા તેની અટક કરી તપાસ કરતા બેગની અંદર પેસ્ટ સ્વરૂપમાં નવસો ગ્રામ સોનું નીકળી આવ્યું હતું, જેની બજાર કિંમત સાઠ લાખ રૂપિયાથી વધુ થાય છે. તે સોના અંગે પૂછતા ચારેય ભાંગી પડ્યા હતા અને પોતે આ સોનું લાવ્યા છે તેની કબૂલાત કરતા જ પોલીસે ચારેયની ધરપકડ કરી છે. પકડાયેલાઓમાં નઈમ મોહમ્મદ હનીફ સાલે, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેવાસી મોસાલી ગામ, વસરાવી ચોકડી, માંગરોળ, મહિલા ઉમેમા નઈમ સાહેલ, અબ્દુલ સમદ ફારૂક તથા ફિરોજ ઇબ્રાહિમ નૂરનો સમાવેશ થાય છે.
સાત સાતના રોજ અમને માહિતી ચોક્કસ મળી કે આજે રાત્રિની ફ્લાઇટમાં આજે સોનું છે એ પ્રવાહી સ્વરૂપમાં સુરતમાં આવનાર છે અને તે જહાંગીરપુરાની શિવમ હોટલ છે ત્યાં એની ડિલિવરી થવાની છે સાયણ રોડ ઉપર. તો અમારી ટીમ પહેલેથી જ ત્યાં વોચમાં હતી. એ દરમિયાનમાં ત્યાં જે શખ્સો છે જેની અમે વોચ કરી રહ્યા હતા એ લોકો ડિલિવરી આપવા માટે આવ્યા અને ડિલિવરી લેનાર એમ અને ડ્રાઈવર એમ કરી અને એક કપલ અને બે માણસો બીજા એમ કરીને ચાર આરોપી સોનાના નવસો ને ચોવીસ ગ્રામ જથ્થા સાથે ટોટલ એના કિંમત થાય છે ચોસઠ લાખ નેવ્યાસી હજાર. ચાર ટ્રોલી બેગની અંદર આ લોકો આ સોનું લાવેલા અને એમને ઝડપી પાડવામાં આવેલા છે. અબ્દુલ સમદ બેમાત છે કે જે જેનું આ રોકાણ હતું પૈસાનું, એણે ત્રણેક મહિનાથી આ પ્રવૃત્તિ કરી રહ્યો એવું માલુમ પડેલું છે, પરંતુ ડિટેલમાં અત્યારે અમારી તપાસ જે છે એ ચાલુ છે. એની એમો એવી હતી કે આ લોકો છે બેગની અંદર જે રેક્ઝિનનું પડ છે એની પાછળ એક બીજું પડ બનાવીને એવું સોનાનું એક લેયર બનાવતા, એની ઉપર એક્વા રિજિયા કરીને એક કેમિકલ આવે છે જેનો સ્પ્રે કરી દેતા, એટલે કે મેટલ ડિટેક્ટરની અંદર આ સોનું ડિટેક્ટ ન થાય. ચોક્કસ બાતમી હોય તો જ આ સોનું પકડી શકે, બાકી કોઈ આ પકડાવાનો ચાન્સીસ હતો નહીં. એસઓજી પાસે ચોક્કસ બાતમી હતી એટલે આ સોનું પકડી પકડાઈ ગયું છે. અને એમાં એવું છે કે જે રેક્ઝિનની પાછળ જે પડ હોય છે પડ કાઢી અને અહીંયા ગાળવામાં આવે એટલે એનો સોનાનો જથ્થો એની અંદર તૈયાર થતો હોય છે.